વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસુરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. સર્વાવતારી ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayan, શ્રી swaminarayan ગુરુકુળ રાજકોટ સંસ્થાનના જ્યારે 75 વર્ષ પૂરા થતા હોય એના ઉપલક્ષમાં આયોજિત અમૃત મહોત્સવની આ એક દિવ્ય સભા અને સભાને શોભાવવા માટે અત્રે વિશેષપણે ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના મહામહિમ, ખૂબ વિદ્વાન એવા રાજ્યપાલ મહોદય આચાર્ય શ્રી દેવવ્રતજી, ખાસ ઉપસ્થિત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી, કે જેમણે હમણાં જ બહુ એક જંગી વિજય દ્વારા સરકાર સ્થાપિત કરી છે, તો સર્વપ્રથમ સારા એ સંપ્રદાય વતી અમે મુખ્યમંત્રીશ્રીને એમની સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ત્યારે ઉપસ્થિત છે આપણા મુખ્યમંત્રીશ્રી, ખાસ કરીને swaminarayan ગુરુકુળ રાજકોટના મહંત વડા એવા સદગુરુ સ્વામી શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામી, સારા એ ગુરુકુળનો સરસ મજાનો કાર્યભાર જેવો શ્રી સંભાળી રહ્યા છે, ખૂબ કર્મઠ છે. સાઉથમાં ખાસ કરીને હૈદરાબાદ ખાતે પણ ગુરુકુળની બહુ સારી પ્રવૃત્તિ જેમણે કરી છે એવા સ્વામી શ્રી દેવપ્રસાદ સ્વામીજી ઉપસ્થિત, જેમના આયોજનો એટલા બધા જબરદસ્ત હોય છે. આમ તો ભગવાન swaminarayan એના સંતો પર એટલી મોટી કૃપા છે, પણ એમાંય વળી વિશેષ કહીએ તો અમારા ધર્મવલ્લભ સ્વામી પર એવી અજીબ કૃપા છે ભગવાનની કે જે આયોજન હાથમાં લે ને એ અદ્ભુત કરતા હોય છે. તેવા ધર્મવલ્લભ સ્વામીજી ઉપસ્થિત છે. ગુરુકુળ પરિવારના તમામ સંતો ઉપસ્થિત છે. ઘણા બધા આપણા સંપ્રદાયમાંથી સંતો પધારી રહ્યા છે. ત્યારે ઉપસ્થિત તમામ માનવંતા મહેમાનશ્રીઓ અને જેમણે બહુ શ્રદ્ધાથી આ ઉત્સવની અંદર પોતાની સદલક્ષ્મી વાપરી છે એવા યજમાન પરિવારોમાં કાયમ ગુરુકુળ સાથે જેમણે સંનિષ્ઠ નાતો છે એવા પરમ ભગવદીય શ્રી ધીરુભાઈ બાબરિયા ઉપસ્થિત છે. શ્રી મનુભાઈ પટોળિયા છે, શ્રી ચતુરભાઈ વઘાસિયા છે, શ્રી ધીરુભાઈ કોટડિયા છે, આપણા લાલજીભાઈ છે, આપણા તુલસીભાઈ છે. ઘણા બધા ભક્તોની ઉપસ્થિતિ છે. સમયનો અભાવ છે માટે ઉપસ્થિત તમામ યજમાન પરિવારશ્રીઓ અને બહુ મોટી સંખ્યામાં પધારેલા ભક્તજનો અને ઓનલાઈન પણ નિહાળી રહેલા તમામ ભક્તોને અમારા ભાવથી જય swaminarayan. આજથી વર્ષો પહેલા ભગવાન શ્રી swaminarayan એક એકાંતિક સંત, જેને આપણે વિઝનરી પણ કહી શકીએ, એક મહાપુરુષ કહી શકીએ, એના હૃદયમાં એક એવો વિચાર આવ્યો કે સમાજની અંદર કે જે તેજસ્વી બાળકો હોય એના શિક્ષણના અર્થે જો કંઈ કરીએ તો એ ઉગ્યા વગર રહે નહીં. ભગવાન swaminarayan આમ તો શ્રી શિક્ષાપત્રીમાં આચાર્યશ્રીઓને એવી આજ્ઞા કરી છે. શિક્ષાપત્રીનો 132મો જે શ્લોક છે સદવિદ્યા પ્રવર્તનીયનો, એમાં શ્રીજી મહારાજે વાત કરી કે પૃથ્વીને વિશે પવિત્ર બ્રાહ્મણને રાખીને તમારે કાયમ સદવિદ્યાની પ્રવૃત્તિ કરવી અને કરાવવી. હવે સદવિદ્યા એટલે જેમાં સતચિત્ત આનંદ પરમાત્માનો નિવાસ હોય એ જે વિદ્યા હોય એ સદવિદ્યા છે. આ આજ્ઞા તો આચાર્યશ્રીઓને કરેલી, પણ સમયનો એક પરિવર્તન કહીએ આપણે કે એમાં શાસ્ત્રી સ્વામી શ્રી ધર્મજીવનદાસજી સ્વામીએ આ શિક્ષાપત્રીની આજ્ઞા બહુ હૃદયથી એમણે સ્વીકારી. અને આપણે હમણાં જ એક ડોક્યુમેન્ટરીમાં જોયું કે રુદ્રપ્રયાગ ખાતે એક ઋષિમુનિના આશ્રમમાંથી એમને પ્રેરણા મળી અને 1 રૂપિયાના લવાજમમાં એમણે swaminarayan ગુરુકુળની શરૂઆત આજથી 75 વર્ષ પહેલા કરી, જેનું આટલું મોટું પરિણામ આજે આપણે જોઈ રહ્યા છીએ. આ એક મહાપુરુષના હૃદયમાં એક એવો વિચાર ઉત્પન્ન થયો, એ વિચારના કારણે આજે પરમાત્મા એની અંદર ભળ્યા છે. આમ તો કોઈ પણ કાર્ય આપણે કોઈ આશા અપેક્ષા વગર કરતા હોઈએ છીએ ને ત્યારે ભગવાન એમાં ભળતા હોય છે. swaminarayan ગુરુકુળના સંતોની વાત કરીએ તો શ્રીજી મહારાજની એવી દયા છે કે શાસ્ત્રીજી અને એમની ખાસ પરંપરા, આમ તો મૂળ બધા જૂનાગઢ નિવાસી શ્રી રાધારમણ દેવના બધા સંતો છે. અને આપ સૌ જાણો છો એ પ્રમાણે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના સમકાલીન સમયમાં જે 6 મંદિરો બાંધ્યા એ પૈકીનું એક મંદિર જૂનાગઢ, કે જ્યાં swaminarayan ભગવાનના 500 પરમહંસો પૈકીના સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી એક મહાન સંત કે જેમણે 40-40 વર્ષ સુધી જૂનાગઢ મંદિરમાં મહંતાઈ કરી અને શ્રી રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવનો અતિશય પ્રતાપ વધાર્યો. આજે આખા જૂનાગઢ પ્રદેશમાં જેટલા પણ સંતો છે બધા જ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીની પરંપરાના છે. તો એ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની પરંપરાના સંતોમાં બાલમુકુંદ સ્વામી થયા, તદુપરાંત સ્વામી શ્રી ધર્મસ્વરૂપ સ્વામી થયા. આમ તો બાલમુકુંદ સ્વામી બહુ સક્ષમ, બહુ સમર્થ સંત કે જેમણે પોતાના સમયમાં swaminarayan ભગવાનનો મત પ્રસ્થાપિત કરવા માટે એ જમાનામાં કે જ્યારે રૂપિયો અતિશય મોંઘો હતો એવા સમયમાં સ્વામીશ્રીએ લગભગ 60 કરતાં પણ વધારે મંદિરો સમગ્ર જૂનાગઢ પ્રદેશમાં બાંધ્યા હતા. સ્વામીની અંદર ભગવાનની એવી શક્તિ હતી. આમ તો શ્રીજી મહારાજની એક એવી દયા છે, વચનામૃતમાં એક એવું કહેવાય છે કે જેટલામાં રાજાનું રાજ્ય એટલામાં રાણીનું રાજ્ય ઓટોમેટિક હોય, એમ જેટલામાં ભગવાનનો પ્રતાપ એટલામાં ભગવાનને વરેલા સંતનો પ્રતાપ એ ઓટોમેટિક આવી જતો હોય છે. પણ એમાં એક કન્ડિશન હોય છે કે ભગવાનની અનુવૃત્તિ પ્રમાણે જે સંત વર્તે એની અંદર એ પ્રતાપ આવતો હોય છે. હવે રાણી પાછી દોઢ ડાઈ થાય તો પાછી એટલી માનીતી ન રહે. એમ પાછા કોઈ સ્વામી પાછા પોતે ભગવાનથી અધિક વર્તવાનો પ્રયાસ કરે તો એમાં પાછો એ પ્રતાપ રહે કે કેમ, એ એક પ્રશ્ન છે. તો એવા બાળમુકુંદ સ્વામી કોઈને એમ કહે કે જા તું આ મંદિર માટે એટલું કર તો તને ભગવાન દીકરો દેશે, તો એની જબાનમાં ભગવાન રહ્યા હોય ને એને દીકરો આપે એવી સ્વામીની સામર્થ્ય હતી. તો એવા બાળમુકુંદ સ્વામી ધર્મસ્વરૂપ સ્વામી થઈ ગયા, એમના ગોપીનાથ સ્વામી થયા, નારદા સ્વામી થયા અને એમના શિષ્ય જેની આપણે ખૂબ વાત કરીએ છીએ એવા શાસ્ત્રી સ્વામી શ્રી ધર્મજીવનદાસજી સ્વામી થયા. સ્વામી બહુ એક ચુસ્ત ધર્મ નિયમના ખૂબ હિમાયતી અને ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે વર્તવાવાળા એક સંત હતા.
શાસ્ત્રીજીની બહુ મોટી ઉંમર છતાં પણ શાસ્ત્રીજી આચાર્યશ્રીઓને મળે ત્યારે અચૂકપણે દંડવત પ્રણામ કરે એવી એમનામાં એક ખુમારી, ઉપરથી સખ્ત પણ અંદરથી હૃદય એમનું ખૂબ નિર્મળ. એમણે પણ જુનાગઢ મંદિરની મહંતાઈ કરેલી. જુનાગઢ મંદિરની અંદર એક અદ્ભુત અભૂતપૂર્વ યજ્ઞ પણ એમણે કરેલો. આપણે ઇતિહાસ જાણીએ છીએ કે એ વખતે આચાર્ય શ્રી વડતાલના હતા શ્રી આનંદ પ્રસાદજી મહારાજ. મહારાજશ્રી તરફથી ક્યાં આવ્યું કે તમે ખાસ કરીને ધર્મકુળના શ્રી રાધારમણ પ્રસાદજીને ન ઇન્વાઇટ કરશો તો સારું, પણ તેમ છતાંય એમણે આચાર્યશ્રીને પણ સંતોષ્યા અને રાધારમણ પ્રસાદને બોલાવીને પણ એમણે એક શ્રીજી મહારાજનું કાર્ય કર્યું. એ રાધારમણ પ્રસાદે જો યાદ કરું તો એ રાધારમણ પ્રસાદ એટલે અમારા દાદા. તો શાસ્ત્રીજીનો પક્ષ જબરદસ્ત હતો. અમારા દાદા પાસે ગાદી નહોતી, ગાદીની લડાઈ લડતા હતા કોર્ટ કચેરીઓમાં, પણ તેમ છતાંય રાધારમણ પ્રસાદ એક ધર્મકુળનું બાળક છે એમ જાણીને શાસ્ત્રીજી કાયમ રાખતા. મારા પિતાશ્રી અમને વાત કરતા, એ બધા ભાઈઓ, ખાસ કરીને ત્રણ ભાઈઓ બહેનો, એમના શિક્ષણનો સંપૂર્ણ ખર્ચ મારા દાદા શ્રી રાધારમણ પ્રસાદજીએ જ્યારે શાસ્ત્રીજીની વાત કરી કે થોડીક મુશ્કેલી છે, ત્યારે શાસ્ત્રી સ્વામીએ કાયમ ગુરુકુળમાંથી એ ભણવાની વ્યવસ્થાઓ પણ કરતા. એવા અમારા શાસ્ત્રીજી સાથેના હેતના સંબંધો છે. તો આજે આપણે યાદ શા માટે કરીએ છીએ? 1 રૂપિયામાં શિક્ષણ, મૂળ વાત એ છે, બોટમ લાઈન એ છે કે આજે આપણે જ્યારે નિર્દોષ ભાવથી કોઈ કાર્ય કરીએ છીએ ને ત્યારે એટલું મોટું પરિણામ આપણને જોવા મળે છે. શાસ્ત્રીજી પોતે બહુ શ્રીજી મહારાજના મૂળભૂત વચનામૃતોના ખૂબ અભ્યાસુ, એટલે વચનામૃતોના તારણે એમને એટલે એક વાત સમજાઈ ગઈ કે ભગવાન સ્વામિનારાયણનો મત છે સર્વજીવ હિતાવનો, એક ઝીણામાં ઝીણા નાનામાં નાના વ્યક્તિનું સારું થવું જોઈએ અને સંતનું જીવન તો પરોપકારમય જ હોય છે. અહીં બહુ સરસ મજાનું સૂત્ર લખ્યું છે કે એવા સુખની પણ ઈચ્છા ન રાખવી કે જે બીજા માટે દુઃખનું કારણ બને. આ બધા જે સૂત્રો છે, આ સૂત્રો બતાવે છે કે આપણા સંપ્રદાયના સંતો કેટલા મહાન છે. તેવી મહાન સંતોની વિરાસતના સંતો અત્યારે વર્તમાન વિદ્યમાન છે. શરૂઆતમાં ઘણી બધી મુશ્કેલીઓ એમને પડી હશે જ્યારે ગુરુકુળની શરૂઆત કરી ત્યારે આપણે જાણીએ છીએ, પણ આજે 50-50 ગુરુકુળો ઓપન થયા છે, આવનારા સમયમાં પણ થશે. અને એમાં એક મુખ્ય કારણ એ પણ છે કે શ્રીજી મહારાજની કૃપાથી સાહેબ લગભગ 20 વર્ષના અમારા ગાદીપણાના ઇતિહાસમાં swaminarayan ભગવાનની કૃપાથી 820 જેટલા સંતોને દીક્ષા અપાવવાનું સૌભાગ્ય ભગવાને અપાયું છે. એમાંથી 250 સંતો તો ગુરુકુળના જ છે. એટલે હવે આ સ્પીડ એવી વધશે કે બહુ ટૂંક સમયમાં આપણે 100મા ગુરુકુળના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રીશ્રીને બોલાવવા પડશે, કારણ કે હવે આ તો ગાડી ગેરમાં પડી ગઈ છે ને. તો બહુ આનંદની વાત છે, ખૂબ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. શ્રીજી મહારાજે શિક્ષાપત્રી જે લખી અને એમાં શતાનંદ સ્વામીએ જે અર્થદીપિકા ટીકામાં એનું જે વર્ણન કર્યું, એ વર્ણન પ્રમાણે દાન હેમાદ્રીની અંદર ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે વ્યક્તિ કોઈ સારા અધ્યાપકને આજીવિકા આપીને ત્રિવર્ણિક લોકોને ભણાવે છે ને, એણે શું પ્રાપ્ત નથી કર્યું? એણે તો ધર્મ, અર્થ અને કામ ત્રણેય પુરુષાર્થને પ્રગટ કર્યા છે. આ અર્થ દીપિકા ટીકામાં સ્વામી શ્રી શતાનંદ સ્વામી લખ્યું છે. તદુપરાંત અગ્નિપુરાણમાં પણ લખ્યું છે કે હે મનુષ્ય, જે આ લોકને વિશે ભણનારને માટે દીવો, કપડાં અને મકાનની વ્યવસ્થા કરશે, એને સક્ષમ બનાવીને ભવિષ્યમાં આજીવિકા વૃત્તિ દ્વારા એના સમગ્ર કુટુંબ પરિવારના ભરણ પોષણની વ્યવસ્થા કરશે, એને તો યજ્ઞના ફળની પ્રાપ્તિ થાય છે. કહેવાનો તાત્પર્ય, વિદ્યાદાન એ બહુ મોટું દાન હોય છે અને એમાં વળી સદવિદ્યા. હવે વર્તમાન સમય આપણે બધા જે રીતે જોઈએ છીએ એવા સમય અને સંજોગોની અંદર સદવિદ્યા પ્રોવાઈડ કરવી ને બહુ મોટી વાત છે. આજે ગૃહસ્થોની સ્થિતિ એવી છે કે બાળકને હરખું શિક્ષણ નથી આપી શકતા, બીજાની માથે ઢોળી દઈએ છે. આ તો સંતો એવા પરોપકારી છે કે એવા બાળકોને સંતો રાખી અને ભણાવીને આવા કાબિલ બનાવે છે. માટે આ સંતોને અમારા ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમારા સંતો છે એટલે અમારે તો શું એમાં કહેવાનું હોય, આ તો ભાઈ અમારા જ બાળકો છે. અમે તો ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ કે શાસ્ત્રીજીએ જે સંકલ્પ કર્યો હશે, જે એમના દિલમાં ભાવ હશે, એ એમનો ભાવ અને સંકલ્પ આ સંતો કાયમ પૂર્ણ કરતા રહો એવી અમારી ભગવાન શ્રી હરિના ચરણમાં પ્રાર્થના છે. અને અહીંયા જેટલા પણ દેશ વિદેશથી ભક્તો આવ્યા છે બધા બહુ સુખી સંપન્ન છે. આજે વિચાર કરીએ 50-50 વર્ષ વીતી ગયા છતાં પણ આ હરિભક્તો કાયમ ગુરુકુળ પરિવારની સાથે શા માટે જોડાયેલા છે? કારણ કે એમના દિલમાં છે એ વાત, અને એટલા માટે છે કે એમનો હાથ સંતોએ પકડ્યો હતો. તો એ જ વાત, એ જ પરંપરા કાયમ રહે. ખૂબ સરસ બધા મહાનુભાવોએ વાત કરી છે. આપણા મુખ્યમંત્રી શ્રી પધાર્યા, બહુ સરળ, નિર્દોષ, એકદમ જેને કહી શકાય આપણા પૈકીના હોય ને એવું આપણને લાગે. અને એટલે ભગવાનની કૃપાથી સમગ્ર gujarati જનતાએ ખોબલે ખોબલે મત આપી 156ની સાથે એમનો ભવ્ય વિજય કરાવ્યો છે. અને એમાં ખાસ કરીને આપણા ભારત રાષ્ટ્રના માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને અવશ્ય યાદ કરીએ. મોદી સાહેબ પણ ખૂબ એક કર્મશીલ, એમના વિશે તો શું કહીએ એ એટલું ઓછું છે. તો આજે એમના માર્ગદર્શનથી આખું એ રાષ્ટ્ર એક વિકાસના માર્ગ પર આગળ ચાલી રહ્યો છે. ખાસ કરીને લોકોમાં રાષ્ટ્રવાદની ભાવના બહુ પ્રબળ થઈ છે. પૂર્વે આ વાત કરતા લોકો ખચકાતા હતા, પણ આજે રાષ્ટ્રવાદની વાત એ એક છેવાડાના રાજ્ય સુધી જાય એવી વાત થઈ છે. અને બધો જ મુખ્ય પ્રતાપ છે આપણા મોદી સાહેબનો. તો ખૂબ ખૂબ ભગવાનના ચરણોમાં પ્રાર્થના, આ જ પ્રકારની શ્રીજી મહારાજ આપણને સૌને શક્તિ સામર્થ્ય આપે, આપણને એવી શક્તિ આપે કે આપણા સારા કાર્યો કરી શકીએ, આપણામાં નિર્માનીપણાનો ભાવ આવે, કારણ કે નિર્માનીપણું બહુ મહત્વનું છે. શ્રીજી મહારાજ કે ગમે એટલો શક્તિવાન હોય, સામર્થવાન હોય, સત્સંગમાં આવ્યા પછી જો એ દીનપણું ના રાખે, કહેતા એક નાના માણસને જો પીડવે નહીં, એની આંખો કાઢે નહીં, તો એ ગમે એટલો મોટો હોય ને તો મહારાજ એવું કે આંકડાના તૂર જેવો થાય. આંકડાનું તૂર સમજો છો ને, પેલા કેરીના જેવું લાગે, પણ એ કેરી હોય નહીં, એ સમયનો પ્રવાહ લાગે ને તો તૂર ભેગું તૂર થઈ જાય. એટલે માણસે બહુ નિર્માની રહેવું, ડાઉન ટુ અર્થ રહેવું, માપે રહેવું, જે આપણે આ મહાપુરુષો પાસેથી જોઈ રહ્યા છીએ.
તમે કોઈ દિવસ કોઈ સમૃદ્ધ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને આવા સરળ જોયા છે ખરા? ક્યારેક નોર્થ india માં જજો, એક કોઈ એમએલએ હોય ને એની સાથે મોટી પલટન હોય છે. તો વાત એ છે કે આટલી બધી નમ્રતા, આટલી નિર્દોષતા છે એટલે પરમેશ્વરે એમને યશ અપાવ્યો છે. તો એ લોકો દ્વારા ખૂબ સારા કાર્યો થાય. અને આજે તો બહુ હૃદયથી ધન્યવાદ આપીશ આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી દેવવ્રતજીને. એમણે બહુ મનનીય પ્રવચન કર્યું છે, બહુ સરસ એમનું જે જ્ઞાન છે એમણે આપ સૌની સમક્ષ પ્રસ્તુત કર્યું છે. તો આપ સૌ ખૂબ ભાગ્યશાળી બન્યા છો આ સાંભળીને. તો એમને પણ અમારા ખૂબ ખૂબ રૂડા ધન્યવાદ છે. અને અંતમાં અમારા દેવકૃષ્ણ સ્વામી વિશે એવું કહીશ કે સાધુતાની મૂર્તિ જોવી હોય ને તો દેવકૃષ્ણ સ્વામીને જોઈ લેવાના. અને એવા ને એવા કર્મઠ છે બધા સંતો, ઘણા બધા, હું તો બધાને ઓળખું છું, દરેકના કાર્યને સારી રીતે જાણું છું. તો આ સંતોનો કાયમ યોગ રહે અને આ સંતો દ્વારા સંપ્રદાયની આન બાન ને શાન સમગ્ર વિશ્વમાં પ્રસરતી રહો એવી ભગવાન શ્રી સ્વામિનારાયણ અને જુનાગઢ નિવાસી શ્રી રાધારમણ દેવના ચરણમાં પ્રાર્થના. જુનાગઢને એટલા માટે યાદ કરીએ છીએ કે આ ગુરુકુળની ગંગોત્રી ન્યાથી શરૂ થઈ છે. જો ભગવાન સ્વામિનારાયણ રાધારમણ દેવ ના પધરાવે તો તમારે સમજી લેવાનું કે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ પણ ના હોય. અને જો આચાર્ય શ્રી ના હોય તો આચાર્ય શ્રી શ્રીપતિ પ્રસાદજી પણ ના હોય. અને જો આચાર્ય શ્રી શ્રીપતિ પ્રસાદજી ના હોય ને તો શાસ્ત્રી સ્વામી ધર્મજીવન દાસજી પણ ના હોય. માટે સ્વામિનારાયણે કરેલું કામ છે ને મેઇન છે. આજે સ્વામિનારાયણના નામે એટલી શાખા પ્રશાખાઓ ફેલાયેલી છે કે લોકોને પીએચડી કરવું પડે છે. સ્વામિનારાયણને સમજવું બહુ આસાન નથી. સ્વામિનારાયણનું જે નામ લે છે ને બધાનું કામ સરે છે, એટલો સ્વામિનારાયણમાં પ્રતાપ છે. એટલે હવ પોતાને સ્વામિનારાયણને ગણાવે છે, પણ એ તો સમય આવે ત્યારે ખબર પડે. હવ પોતાને સુમાર્ગે માને છે, હવ એમ માને છે કે અમે સ્વામિનારાયણના છીએ, પણ સ્વામિનારાયણની જે મૂળ વાત એ જન જન સુધી પહોંચવી ને એ ઇમ્પોર્ટન્ટ છે. શ્રીજી મહારાજ કે સત્સંગની અંદર રહીને સત્સંગની રીત પ્રમાણે જે વર્તશે ને તે કલ્યાણનો અધિકારી છે, બાકી આડો અવળો ડોલશે એ નિશ્ચય ક્લેશને પામશે. તો જુનાગઢ શ્રી રાધારમણ દેવ તેમજ વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ અને ગઢપુર શ્રી ગોપીનાથજી મહારાજ, આ ત્રણેય સ્વરૂપો ભગવાન સ્વામિનારાયણે સ્વયં બાથમાં લઈને પધરાવ્યા છે. એની છાતીમાં અંગૂઠો દબાવીને અભય વચન આપ્યું છે કે આ મૂર્તિઓમાં રહ્યા થકા અમે બધાના ભાવ પૂર્ણ કરશું. તો આ ત્રણેય દેવસ્થાન માટે ગુરુકુળ પરિવારે આજે જે મોટી સેવા કરી છે એ બદલ સમગ્ર ગુરુકુળ પરિવારના તમામ સંતો ભક્તોને અમારા ખૂબ રૂડા ધન્યવાદ છે. ભાઈ, ગુરુકુળ સંસ્થા કઈ નોખી નથી, અંતે તો મૂળ સંપ્રદાયની જ છે ને. ભાઈ, સંસ્થા દ્વારા પણ મૂળ સંપ્રદાયનું પોષણ થવું જોઈએ અને મૂળ સંપ્રદાયનું પોષણ થાય એ બધા માટે બહુ આનંદની વાત છે. તો સંતોને ખૂબ ખૂબ ધન્યવાદ. સ્વામિનારાયણ ભગવાન અને રાધારમણ દેવ સર્વ પ્રકારે આપ સૌ ભક્તો સંતોનું મંગળ વિસ્તારતા રહો એવી પ્રાર્થના. અને મુખ્યમંત્રી સાહેબ અને રાજ્યપાલ સાહેબને ખૂબ ખૂબ અમારા આજે બહુ હૃદયથી એમને ધન્યવાદ પાઠવીએ છીએ કે તમે બહુ સરળતાથી સંપ્રદાયના પ્રસંગોમાં આવીને તમારી શોભા તમે બધાને રાજી કરો છો, માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મહારાજ શ્રી આપ.